રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે આપણા નવા વિડીયામાં. આજે vlog નથી કહેવાનો, એનું કારણ છે કે આપણે એક વસ્તુ લીધી છે હમણાં, એ તમને બતાવવાની છે. અને પછી એક બીજી બે અમારા છોકરાઓની આઈટમ છે, એ પણ તમને આજ વિડીયોમાં આગળ બતાવવામાં આવીએ. કાલનું અધૂરું જે પાણી છે ને એ આપણે ચાલુ છે કન્ટિન્યુ. છેલ્લા બસ જો એટલા જ ક્યારા છે. હાલો તો બન્યા આગળ, મારે ક્યારો ભરાઈ ગયો હું વારી લઉં. તો ભાઈ સવારની લાઇટ છે ને બે ત્રણ વાર ગઈ. આજ બાપુ તો સવારમાં કહેતા વહેલી મોટર ચાલુ કરી દેજો, નકર કે લાઇટનો કાપ છે, સાંજે 6 વાગે આવીએ. પણ એવું કંઈ થયું નથી. બે ત્રણ વાર આવજાવ કરી છે. અડધી કલાકનો કાપ આવ્યો, કંઈ કલાકનો કાપ આવ્યો, કંઈ 10-15 મિનિટનો કાપ આવ્યો, એવો બે ત્રણ કાપ આવ્યા છે. પણ વાંધો નથી, કન્ટિન્યુ આપણે મોટર ચાલુ રાખી છે, લાઇટની આવજાવ થતી રહી. અને હવે મારે અહીંયા 5-6 ક્યારા રહ્યા છે અને રાજુભાઈને અડધીક વાટડી છે વાયુવાળા ભાગમાં, તો આપણો ભાગ કમ્પ્લીટ પી જાય આજે. જોઈ લ્યો ભાઈ, તો ખેડૂભાઈનો સમય આવે ને, કોક દીક આવે, આશા રાખવી, આશા અમર છે. આપણે ફોર વ્હીલ લઈને પાણી વારવા આવ્યા, નકર ઘરને પલો નથી, પણ કીધું એટલું હવે આપણે હાલવાનું થતું નથી. તો આપણે અલ્ટિકા લઈને આવ્યા છે પાણી વારવા. આપણે જો આગળ વાત કરીને એ રીતના આપણે જો આ વસ્તુનો ખર્ચો કર્યો, આને તો ઘણો ટાઈમ થઈ ગયો, કદાચ તમે વિડીયામાં ધ્યાન વગરનું જોઈ લીધું હોય ભલે, બાકી આપણે કંઈ સ્પેશિયલ દેખાડ્યું નથી. 450 રૂપિયાની કિંમત છે. અને આને ખબર નહીં શું કહેવાય, આપણે એટલા બધા દેશી માણસો છે ને કે આ વસ્તુના નામે આપણે આવડતા નથી. સેલ્ફી સ્ટિક હોય અલગ હોય, અને આને તો હવે શું કહેવાતું હોય ખબર નથી ભાઈ, મને નામ નહીં આવડે, જેને નામ આવડે એ કહેજો. ફોલ્ડિંગ હોય છે વિડીયાને તમારે આગળ પાછળ જેમ કરવો એમ ત્રાહા ભાંગો, બધી બાજુ ફોલ્ડિંગ હોય. અને આ એવી વસ્તુ છે કે આપણે ફોનને એક જગ્યાએ રાખીએ, કોઈ બેઠા બેઠાનું કામ હોય ને બતાવતા હોય ને તો એ જગ્યાએ આ બહુ કામ કરે. આના જો 3 પાયા હોય અને આમ કરી દો એટલે સ્ટેન્ડ થઈ જાય. તો આ વિડીયોનું સ્ટેન્ડ છે ટૂંકમાં. અને હવે આને આપણે ઊંચા નીચું કરવું હોય, વિડીયો ઊંચા નીચો કરવો હોય તો જો આવી રીતના આને ફોલ્ડિંગ છે, આ બધા ખોલી ખોલીને ત્રણે ત્રણ દાંડિયું લાંબી કરવાની, આને પાછા લોક કરી દેવાના. આ એ મસ્ત મને ગમ્યું. અને હવે પછીની વસ્તુ એ તો બહુ કિંમતી છે મારા માટે. અને યુટ્યુબની ચેનલમાંથી જે આપણે ઇન્કમ થઈ છે, માંડણભાઈની ખાસ કરીને કોમેન્ટ હતી, તો માંડણભાઈ પૂછતા હતા તમારી યુટ્યુબની ઇન્કમ શું છે એ. તો ભાઈ આપણી યુટ્યુબમાં ઇન્કમ ના કે બરાબર છે, કંઈ નથી એમ કંઈ તો કહેવાય. મેં મારી ચેનલ કંઈ કમાવા હાટું નથી બનાવી. મારી ચેનલ સ્પેશિયલ એટલા માટે છે કે આપણી યાદી રહી જાય, આપણા બાળકોની યાદી રહે, આપણી ખુદની યાદી રહે. અને બાકી આપણે જે ડેઈલી રૂટીન કામ કરતા હોય ને એમાંથી જો તમને ગમતા હોય ને તમે જોતા હો, એના માટે થઈને મારે કાયમી બનાવવા પડે છે. બાકી નકર આપણે કંઈ ખાસ એવું નથી કાયમી વિડીયા બનાવવા હે.
તો બસ ડેઈલી રૂટીન બતાવીએ છે ને એમાંથી હા હવે તમારે મેન વસ્તુ છે એ તમને ભેગા ભેગ કહી દઉં. તો મેં જે હવે પછીની વસ્તુ લીધી ને એ તમારે ઓનલાઈન એની કિંમત જોવાની છે અને એની જે કિંમત છે ને એ મારે 4 મહિને યુટ્યુબમાંથી આવે. મેં લગભગ ખર્ચા કરી નાખ્યા છે. આપણે 3 માઇક લીધા, ચોથું માઇક વાયરવાળું પહેલાં લીધું હતું, તો ટોટલ માઇક થયા છે આપણી પાસે 4. અને છેલ્લે જે આપણે અત્યારે ઉપયોગ કરીએ છીએ બોયાનું, તો આ માઇકની કિંમત છે 3600માં પડ્યા છે, 3500થી 3600 આની કિંમત છે. આગળના બે આપણે ગ્રેનારોના લીધા હતા, એની 3000થી 3300ની અંદર કિંમત છે. ઓનલાઈન વધઘટ થતી હોય થોડા જાજી. તો બે માઇક આપણે ઈ છે, વાયરલેસ વાયરવાળું માઇક લીધું હતું આપણે, એની કિંમત 700 કે 800 રૂપિયા મને પડી હતી. તો ટોટલ આપણે 4 માઇકનો ખર્ચો કર્યો છે અને ઓછામાં ઓછા એના મને પડ્યા છે 10થી 11 હજાર જેવો ખર્ચો આપણે આમાં કર્યો છે. એક આપણે જે વિડીયો બને છે ને એ ફોન લીધો ને તો મને 23,000 પડ્યા હતા, તો એ પણ આપણે યુટ્યુબની ઇન્કમમાંથી લીધો છે. પછી આ એ યુટ્યુબની ઇન્કમમાંથી લીધો, મહિને ને મહિને પેમેન્ટ થાય એવું આપણા વિડીયામાં નથી. તો આવો કંઈક આપણો આજનો વિડીયો છે. હવે બસ મેન વસ્તુ તમને બતાવી. તો જો આ ગિમ્બલ આપણે લીધું છે, તો આ વસ્તુ છે મેન. તો ભાઈ જો મસ્ત આ ગિમ્બલનો ખર્ચો કરી નાખ્યો છે આપણે, અને આના ફીચર્સ તો હજી મેં જાણ્યા નથી, મને એટલો ટાઈમે નથી અને આને લઈને વિડીયો બનાવવાનો મને ટાઈમ નથી આવ્યો વધારે કંઈ. એકાદ બે વાર આપણે ટ્રાય કરી હતી ને વિડીયો એનાથી આવેલે છે. અને આની ભેગું આપણે એક કેબલ આવે છે ગિમ્બલને ચાર્જિંગ કરવા માટે. તો જો આ આપણું મેન ગિમ્બલ છે, નાનકડી એવી આમાં ડિસ્પ્લે આવે છે. જો અહીંયા ડિસ્પ્લે હોય, આ કાળા કલરની દેખાય ને એ ડિસ્પ્લે, અને એમાં જ એક પાછું બટન આવે. પવન બહુ છે, મારો મોબાઈલ હજી ઓલું આપણે આગળ તમને બતાવ્યું સ્ટેન્ડ ઉપર રાખ્યો છે, પણ તો એ હલબલે છે, કંઈ ફેરફાર હોય તો માફ કરજો. પાણી વારતા વારતા બધું ધ્યાન દેવું પડે ને. મેન વસ્તુ ગિમ્બલ આપણે જોઈએ તો જો આને આવી રીતના ખોલવાનું, તો આવું કંઈક ગિમ્બલ છે આપણું. અને આને ચાલુ કરવા માટે આ એમ બટનની જે સ્વિચ છે ને એને દબવી રાખીને એટલે આ ચાલુ થઈ જાય, ઓન થઈ જાય. પણ જો અત્યારે હું ચાલુ કરીને એટલે અવાજ આવીએ, પણ આમાં કંઈ વધારે રિએક્શન નહીં આવે. જોજો, જો જરાક આની હલબેલું. આ કેમેરાનું નિશાન આવ્યું છે અહીંયા. આ કેમેરાનું નિશાન છે ને એ ટૂંકમાં આપણા કેમેરો હોય ને ત્યાં જ રાખવાનું, એ સાઈડ ઉપર સાઈડ ટૂંકમાં આવી રીતના ઉથમો ફોન નહીં ચડાવવાનો, એટલે ટૂંકમાં આવી રીતના. અને ફોન વચ્ચોવચ્ચ ચડાવવાનો રહે આપણે. તો આ આપણો ફોન ચડીને કમ્પ્લીટ થઈ ગયો છે. જો આવી રીતના મન થાય એમ કરે છે. મારો ક્યારો ભરાવાની તૈયારી છે ને એટલે મેં ખુરચી નથી લીધી. જો હવે આપણે આને ચાલુ કરવાની ટ્રાય કરી, થોડોક હજી એક બાજુ થશે ફોન, પણ વાંધો નહીં. હવે આપણે આને ચાલુ કરવાની ટ્રાય કરીએ એટલે ફોન એની પોઝિશનમાં આવી જાય.
ઓટોમેટિક આ થઈ જાય. પછી એમાં જે આ ચાર ગેર આવે ટૂંકમાં, ડાબી, જમણી, ઉપર, નીચે, એ આ બટન છે. એનાથી જો આવી રીતના આપણે આ પવન હે ભાઈ, પવન અમારું કંઈ રહેવા નથી દેતો. જીયાનભાઈ મને ફૂલ હેલ્પ કરે છે. હવે જો આ ફોનને આપણે આવી રીતના ગમે એમ શૂટિંગ કરી હગી અને મન થાય ને એમ ઉપર નીચે આપણે બટનથી જ કરી હગી. આવી રીતના જો આ ફોન ઉપર નીચે કરી હગી. હવે આ નીચે જાય છે કે પછી આમ ડાબો જમણો લેવો હોય, જો આવી રીતના. તો આવા બધા કામ આનાથી ઘણા બધા હેલ્પમાં થઈ જાય. પણ આ વસ્તુ મારા જેવા માટે આમ તો જો કે હાવ નકામી છે. ઘણો બધો જો આ ઘૂમરો મારી ગયો છે અને આને સાચવવું અઘરું, એવડું કામ કરતાં કરતાં બધું મને મુશ્કેલ થઈ જાય. હવે આ ફોનને આપણે રીલ બનાવવી હોય તો આવી રીતના ઊભો રાખી ઇન્સ્ટાગ્રામનો વિડીયો છે, ફેસબુકનો વિડીયો છે, જે કરવું હોય ને એ આવી રીતના આપણે ઊભા ફોનથી કરી શકીએ. અને ફોન આડો કરવો હોય, આપણે યુટ્યુબનો વિડીયો બનાવવો હોય, લોંગ વિડીયો, શોર્ટ વિડીયો તો ઊભો જ ફોન રાખીને આપણે કરી શકતા હોય. અને જો આની સ્ક્રીન આપણે આડી યુટ્યુબનો લોંગ વિડીયો બનાવવા માટે તો એક આ બીજું નીચેનું બટન છે ને, એને આપણે બે વાર દબાવીએ એટલે ફોન થઈ જાય આડો. જો મસ્ત થઈ જાય. પછી હવે આપણે આને ગમે એટલો આમ હાલતા જતા હોય, ઉતરતા જતા હોય ને તો ફોન આખો સ્ટેબલ રહે, બહુ હલબલે નહીં વિડીયો. એના માટે આપણે આનો ખર્ચો કર્યો છે. પણ મને આ બધું ભેગું સાચવવું અને આનાથી વિડીયો બનાવવો કંઈ ટાઈમ મળતો નથી. આની ઓનલાઈન કિંમત તમે જોઈ લેજો. જેને જેને આપણે યુટ્યુબની આવક જાણવી છે ને એ આની ઓનલાઈન કિંમત જોઈ લેજો. વરી પાછું જો નાકું વાર લીધું હે, આગળ ભરાઈ ગયું તો ક્યારો વધારે થઈ જાય ને. હવે ત્રણ જ ક્યારા રહ્યા છે, એટલી વારમાં હવે આપણે આનું હરાડો કરી લઈ ના કરી લઈ કંઈ ખબર નથી પડતી. આમાં ઘણા બધા ફીચર છે. આ બ્લૂટૂથ છે, આની એક મેન એપ આવે અને આનું નામ જો હું તમને આગળ કહેતો હતો, આની કિંમત તમારે જાણવી હોય ને તો લખજો ગૂગલમાં કે એમેઝોન ફ્લિપકાર્ટમાં જઈને DJI Osmo Mobile C, આ તમે નામ સર્ચ કરી અને આની કિંમત જાણી લેજો. એટલી આપણે યુટ્યુબમાંથી 4 મહિને આવક થાય છે, મહિને નહીં, 4 મહિને, એ યાદ રાખજો. એટલે હું કંઈ રૂપિયા કમાવા માટે સ્પેશિયલ આ કરતો નથી. જેટલી પણ કમાણી થાય છે ને એ આપણે વિડીયામાં થોડો ઘણો સુધારા વધારા કરવા માટે આપણે આવા ખર્ચા કરતા જઈએ. જે આની કિંમત મને પડી ને એ 4 મહિને આવે, 1 મહિને નહીં. તમે ઓનલાઈન ચેક કરી લેજો, જે કિંમત તમને આની જોવા મળે ને એ આપણે 4 મહિને આવક છે યુટ્યુબમાંથી. તો આવી કંઈક આપણે વસ્તુ અપનાવતા જઈએ છીએ. અને યુટ્યુબમાંથી અમે કંઈ હજી ઘરમાં એક રૂપિયો આવ્યો નથી ને લીધોય નથી બેંકમાંથી, જે લીધું ને ઓનલાઈન આ મંગાવ્યું જ છે. તો આ મારી ઇન્કમ હતી અને હવે તમારે કોઈને સવાલ ના કરવા પડે એના માટે મારે આજે આ વિડીયો બનાવવો પડે છે. મને નકર આ આવી ગયું ને હાથ દી થઈ ગયા, કંઈ સપનું હતું નહીં કે આપણે આને દેખાડવું છે. ઘણી બધી વસ્તુ આપણે લીધી છે, એક વસ્તુ દેખાડી નથી. એક તમે ઘણીવાર કહેતા કે તમારા અવાજમાં સુધારો કરવા માટે એક માઇક લઈ લ્યો, તો માઇક મેં તમને ગ્રેનારોના આપણી પાસે બે છે ને તમને બતાવ્યા છે, પણ એના અવાજમાં મને મજા ના આવી એટલે આ ચોથું માઇક આપણે લીધું છે, એક વાયરવાળું, બે ગ્રેનારોના વાયરલેસ અને આ ચોથું બોયાનું છે.
તો 4 માઇક છે આપણી પાસે ટોટલ, અને એક ઓલું સ્ટેન્ડ છે, એક સેલ્ફી સ્ટિક છે, પછી એક આ ગિમ્બલ લીધું છે. અને હજી ભવિષ્યમાં જો કમાવું અને રૂપિયાની બચત થાહે તો આપણે આગળ હજી ઘણી બધી વસ્તુ વિડીયો માટે સ્પેશિયલ લેવાનો વિચાર છે. જોઈએ આગળ કેવો તમારો સપોર્ટ રહે એ પ્રમાણે આપણે આગળ જે ઇન્કમ થાય એ બધું વિડીયો બાબતમાં જ કરવાનું છે. કેમ કે આપણે કોઈની સેવા કરી શકીએ એટલી આવક આપણી પાસે થતી નથી અને એટલો આપણી પાસે ટાઈમે નથી કે આપણે બહાર જઈને કોઈની સેવા ભાવનાઓ કરી. ઘણા બધા લોકો છે કે અમારે આમ કરવું ને અમારે તેમ કરવું, આપણે થાય જ કરવાનું, ના થાય એનું ખોટું કહેવાનું નહીં. જેટલું વિડીયામાં દેખાડીને સાચું જ દેખાડવાનું, ખોટું 1 ટકાનું બોલવાનું નહીં. આપણો નિયમ છે, રેગ્યુલર ડેઈલી રૂટીનના વિડીયો હોય આપણા, અમે જે કાયમ કરતા હોય એ જ બતાવવાનું, નવું વ્યૂ લઈ આવવા અમે કંઈ કરતા નથી. તો જેને જેને વિડીયો ગમે એ જોતા રહેજો, લાઇક શેર કરજો. શેર ના કરો તો કંઈ નહીં, કમસે કમ લાઇક કરજો. અંગૂઠો લાઇક ઓછી આવે છે આપણા વિડીયામાં, તો લાઇક કરતા જજો. ફ્રી છે, 3-4 હજાર વ્યૂ આવે આપણા વિડીયોમાં, પણ લાઇક ખાલી 200-300 હોય. તો લાઇક કરવાનો આરહ થાય છે કે કોઈને ખબર નથી, તો અંગૂઠાનું નિશાન ઉપર હોય એ કરી દેજો જરાક. અને બાકી મસ્ત મસ્ત કોમેન્ટો આવે છે ને મસ્ત મસ્ત કોમેન્ટો કરતા રહેજો. ટાઈમ મળે તમને જવાબ દઈશ, સવાલ હોય તો સવાલ પૂછતા રહેજો, એનો કંઈ વાંધો નહીં. અને એક ભાઈની કોમેન્ટ હતી કે તમારે ટેકામાં માંડવી કેટલી ગઈ, તો ટેકામાં આપણે માંડવી ગઈ છે 2 ખાતામાં 400 મણ. હજી એક ખાતામાં વારો આવવાનો છે પણ બહુ પાછળ છે, 30 તારીખે ઓનલાઈન કરેલું છે, તો એનો વારો તો કંઈ આવે એ આગળની વાત છે જોવાની. અને એક આપણે એ કોમેન્ટ હતી કે તમારે ઓનલાઈન કેદી કરેલું હતું, તો અમારે ભાઈ 9 તારીખે ઓનલાઈન કરેલ હતું. કયો મહિનો કંઈ ઓનલાઈન થતી હતી મને ખબર નથી, બધું બાપુ કરી આવ્યા એટલે એ મારા ખ્યાલથી બહાર છે. બહારના કામ, આડાવરા કામ, વ્યવહારિક કામ બધા અમારા ભાભા, મારા મોટા બાપુ સંભાળે છે, એટલે બહારના કામની બહુ ઓછી મને ખબર હોય. મારે બસ ખેતીનું જ સંભાળવાનું. લાઇટ વહી ગઈ છે, ચોથી વારે લાઇટ ગઈ છે, ખાલી 3 ક્યારા રહ્યા આખાને જાય ચોથો. હાલો તો એવું કંઈક છે. અને હવે આપણે આગળ જોવાનું છે અમારા બે ટાબરિયા, એમાં અમારા જીયાનભાઈ પહેલો નંબર લઈ આવ્યા, જી બાલ મંદિરમાં ભાગ લીધો તો સ્ટ્રોબેરી બન્યા હતા, તો એની જે મંગાવ્યું હતું એના પપ્પા હાથ, એના પપ્પાએ જે વાદો કર્યો તો એ વાદો પૂરો થઈ ગયો છે. એને આજ 4 દી થઈ ગયા, પણ આપણે કંઈ હાલો હળી કાઢીને અમે આ લીધું ને અમે તે લીધું ને એવા બતાવવાનો કોઈ અમને શોખ નથી. અને ગાડીની વાત રહી, મજાક કરતો હતો, ગાડી આપણી મારે અહીંયા લાઈન આડી છે ને એટલે બાપુ એ ગાડી અહીં રાખી દીધી છે. ગાડી એટલે અહીં પડી છે ને મોકે મારે અહીંયા જ પાણી હાલે, એટલે આપણે જરાક મજાક કરી લીધી. તો ગાડી એવા હાટું અહીં પડી કે બાપુ કારાવડથી અમે ગિરનાર 4 મગફળીનું બિયારણ લીધું, 1500 રૂપિયા ભાવ 20 કિલોનો.
40 મણ બી અમે લીધું છે, તો એ આજે આવ્યું છે. હાટું તો વહેલું થઈ ગયું હતું અમારે, શેઠ હલરું આવેલા ને આજથી 20-25 દિવસ પહેલાં આપણું હાટું થઈ ગયું હતું. તો એનું બી લેવા ગયા હતા ને હવે ટાઢ હતી કે હું મોટી ગાડી લેતો જાઉં. બાપુ ગયા હતા કારાવડ, ગાડી અહીં લાઈન આડી છે ને પડી છે, એટલે અહીં ગાડી પડી છે. અને હું અહીંયા આગળ બપોરા કરીને આવ્યો ને તે ખુરચી લેતો આવ્યો હોઉં. તો અટાણે કંઈક બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે, 1:45 વાગ્યા છે. અને હવે આપણે વાયવાળા ભાગમાં ખાલી 3-4 ક્યારા રહ્યા ને રાજુભાઈને થોડુંક હશે. હવે જો ઉષાબેને કોમેન્ટ લખી છે, જીયાન ભણશે આગળ વધશે પણ થોડો ટાઈમ લેસન જોવાનો કાઢવો, એ અમને કહે છે. અને જલાભાઈ વિશે કોમેન્ટ છે કે જલાભાઈનું નામ લખતા બેન ભૂલી ગયા છે, દલાભાઈ કહે છે. દલાભાઈને બહુ મહેનત કરાવવી પડશે, ધ્યાન દેજો, ટ્યુશન કરાવશો તો ભણશે, ઉપાધિ નહીં રહે. અને ભણાવવા જોઈએ તો એ કે બધાને ભણાવજો ને. જીયનભાઈ થોડોક હોશિયાર છે, અમારા જીયનભાઈ થોડોક ધ્યાન દે ને તો આને યાદ શક્તિ બહુ છે, તરત યાદ રહી જાય બધું. તો આ ઉષાબેનની કોમેન્ટ હતી. અને એક હંસાબેનની કોમેન્ટ આવી છે આપણે. હંસાબેન કહે છે કે રમેશભાઈ તમારે અડદિયા કેદી બનાવવા છે એ કહે, તો અગાઉ કહેજો. અમારે બેન કાલે બાપુ ખંભાળીએ ગયા હતા ને તે બધો કાચો માલ લઈ આવ્યા છે. અડદિયા કેદી બનાવવા એ મને ખ્યાલ નથી. બાયુ એ બધે ટૂંકમાં કામ ચાલુ કરી દીધું નવું, આપણે ધાણા નેદવાનું, ખડખડના ધાણામાં જ નેદતા હતા, એટલે હવે કેદી બનાવે મને આઈડિયા નથી, બાને પૂછીને હું કહીશ તમને. એ કે તમારે કેદી બનાવવા એ અગાઉ કહેજો ને, નકર અડદિયા ખાવા હોય તો તમે અહીંયા આવી જાઓ. બેને બહુ મસ્ત મજાક કરી છે, તો ખૂબ ખૂબ આભાર બેન, આવીને આવી મજાક કરતા રહેજો, બહુ મજા આવે છે તમારી કોમેન્ટો વાંચીને. માંડણભાઈની કોમેન્ટ છે, જો મેં તમને આગળ જવાબ તો દઈ દીધો છે, લખ્યું છે કે રાજમા સારા છે, બધા મજામાં, જય શ્રી કૃષ્ણ. ચા બહુ ઓછી પીજો, નકર કે ચા પીવાથી ખોરાક ઘટી શકે છે, એવું લખ્યું છે, ખોરાક ઘટી જાય. અને કેટલી સેલેરી મહિને મળે છે? તો મહિને ભાઈ માંડણભાઈ કંઈ મળતું નથી, ખાલી વિડીયો બનાવીને મોજ કરી એવું છે. તો આ તમારી કોમેન્ટનો જવાબ તમને મળી ગયો છે માંડણભાઈ. અને ઘણા બધાના કદાચ સવાલ હશે, ઘણા બધાના સવાલ એવા હશે કે તમારું ગામ કયું? ભાઈ અમારું ગામ kolva છે, ઘણા બધા વિડીયોમાં આપણે કહી દીધું છે. અને માણેકલાલ પટેલની કોમેન્ટ છે, તમારી ખેતીમાં બળદુનું કામ દેખાતું નથી ભાઈ. તો એટલું કહેવાનું કે બળદું આપણી પાસે છે, સેવા કરી નાખી પાઈ અને ખીલે બાંધી દઈ છે અહીં, બાકી બળદુને કામ કરાવતા નથી. બળદું અમારા ખાઈ પીને મોજ કરે. બળદુનું કામ અમારે હવે જમીનમાં ટૂંકમાં એટલે હું બળદુથી પૂરું થાય નહીં, એટલે સનેડાનો ઉપયોગ વધારે છે. બળદુને હાકી નહીં એટલે બળદું હાલે નહીં, એટલે બળદુને અમે હાંકતા નથી, બળદુને ખાલી સેવા જ કરવાની. બળદું આપણે નાનકડા હતા, પેલી બીજી ધરના તઈને લીધા હતા, 7-8 ધરું હાઈકાય છે. પછી હવે એવડી જમીનમાં બળદુથી પુરવાર ના થતી એટલે સનેડો લીધો. સનેડો લીધો એટલે આપણું ધાર્યું કામ થઈ જાય છે. અને ધાર્યું કામ થઈ જાય એટલે બળદુની જરૂર ના પડે. બળદુની જરૂર ના પડે ને બળદુને હાકી નહીં એટલે બળદું પછી હાલે નહીં, કાંધ આવી જાય, પગું જલાઈ જાય. એટલે આપણે બળદુને હાંકતા નથી, બસ ખવડાવી અને સેવા કરી. આપણે મૂકી નથી દીધા, વેચી નથી નાખવા, ખીલે સેવા કરવાની છે. એક કોમેન્ટ આપણે 2-3 દી પહેલાની છે, અમારા જીયનભાઈ વિશે કદાચ લખ્યું હશે, યાદ નથી. શિયાળને યાદ સારું રહે છે. પેલો નંબર આવ્યો એ આપણે કીધું હતું ને, એટલે બેને એમ કીધું છે. મહિમા મેવાડા કરીને કોમેન્ટ છે, શિયાળને યાદ સારું રહે છે. ચાલો તોફાની માસી, જય શ્રી કૃષ્ણ. તો જય શ્રી કૃષ્ણ બેન, ખૂબ ખૂબ આભાર. આવી મજાક મસ્તી કરતા રહેજો. કાં જીયાનભાઈ? અમારા જીયાનભાઈને શિયાળ કીધો કે ખૂબ ખૂબ આભાર કે.
ખૂબ ખૂબ આભાર. આજ ખૂબ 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 મજા કરીને તો બહુ મજા આવે છે.
હા, મને મજા આવી, આવી મજાક કરતા રહેજો કે. હા, મજાક કરો અને અમારા વિડીયા જોતા રહ્યો કે.
અડધા તો આખા જોતા જ હોય.
અડધા તો આખા જોતા હોય, અડધા કાપી કાપીને જોતા હોય, પણ જેમ જોતા હોય એમ કોમેન્ટ અને લાઈક કરતા જાઓ વિડીયાને, એટલે અમને વિડીયા બનાવવાની મજા આવે. બાકી કમાવાનું ખોવાનું હાયલું રહેવાનું હોય જિંદગીમાં. બાકી સાચું બોલવું, નીતિનું કામ કરો, બસ સાચું જીવન ઈ જ. આપણે લાઇટ આવી ગઈ છે જો મસ્ત, વળી પાછી મોટર ચાલુ થઈ ગઈ છે. અને આ બેયનું ગિફ્ટ છે એ તમને બતાવી દઉં ફટાફટ. હાલો હવે આપણે વિડીયો થઈ જાય છે બહુ લાંબો.
મેળો ગમે કામ જ કરતા હોય.
હા, અમારા જલાભાઈને પેલો નંબર ના આવ્યો ને તો એ મેળ આવી ગયો. જીયનભાઈ પેલો નંબર લીધો ને મને જલા, હા જામો પડી ગયો કા. હવે આપણે કોણ કાંઈ કરે ભણવાની, આપણે જોતું થી જડી ગયું કા.
હવે કેમ જાય? હવે તો ગાડીમાં હું જાય આ લઈને આવે.
સાયકલ લઈને વયું જવાનું. તો જો આ ટાઈપની બે ની સેમ સાયકલ છે.
અને એને આમાં લાલ દંડી હે, ઓલાની જો દંડી.
હા, એને કાળી દંડી છે, બસ એટલો જ ફરક છે, બાકી બે ને સેમ જ છે. આને હું તો કેરિયલ હે ને કાળા કલરનું છે, આ ભાઈને હે લાલ કલરનું. અને અમારા જીયનભાઈ ની હાચવણ જો હજી આ બધું એવું ને એવું છે ને ઓલા ભાઈ જેટલા ઉખડ્યા એટલા કાગળિયા ઉખેડી નાખ્યા છે. તો આવું કંઈક હતું અમારા આ બે ટાબરિયાનું ગિફ્ટ. જીયાનભાઈની વાત હતી કે નંબર આવે તો સાયકલ લઈ દેવાની નહીં, એ પપ્પાને કીધું ને પપ્પા હાંજે જ લઈ આવ્યા. એમ કહેવાય એટલી તાત્કાલ ના લઈ આવાય, નકર અમારે જોઈ ત્યાં તમે લઈ આવો તો અમે કે વળી ભણીએ નહીં કે ભણવામાં ધ્યાન દે.
હવે જોઈને આ જલાભાઈ હે ને અડધી વાય પડે.
હવે એક બીજો પ્રોબ્લેમ છે આમાં, જો આ વ્હીલ જ્યાં સુધી ભૂટકે ને ત્યાં સુધી આ વ્હીલ ફ્રી ફર્યા રાખે, એટલે અહીંયા હાંકવાની મજા નથી આવતી ને.
અને
હજી આ છોકરાઓને કઈ આવડતી હોય નહીં, એટલે આપણે વ્હીલ બે દિવસ ધીરે ધીરે ઊંચા કરી લેવું. જોઈ લે ઓલાના ધંધા જોઈ લે, આગળના પંખા ઉપર બેસી ગયો. જો તારે પતાવવા સિવાયનું કઈ કામ છે?
બધું ઉથમું કરી લીધું આની એ આની બધું આ ફેરવી નાખ્યું. આ ભાગ ઓલી બાજુ હોવો જોઈએ ને બદલે આ બાજુ આવી ગયો. જોઈ લે, વાહ જલો વાહ જલા, તારી તો વાત જ ના થાય હો જલા. થાય જલા, તારી વાત જ ના થાય પછી ક્યાં વાત રહી? જોઈ લે, જો જો આ વાંધો આવે, સાઈડના વ્હીલ ભૂટકે ને એટલે વચલું વ્હીલ હે ને ફૈરા જ રાખે. બચાડા બેમાંથી એકે હાકી નથી શકતા. હાલો, મારે વરી આગળ પાછો ક્યારો ભરાઈ જાય. તો તમારા સવાલના જવાબ તમને મળી ગયા હે અને હવે આપણે આજના વિડીયોનો એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો. રામ રામ.